હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવવાના છીએ ગુજરાતીઓનું સ્પેશિયલ આખા ringan_nu_shak. તો ચાલો મસાલો બનાવી લઈએ. તો સૌથી પહેલાં 2થી 3 ચમચી શેકેલી સિંગ નાખીશું. તેમાં 4થી 5 કળી લસણની નાખીશું, એક નાનો આદુનો ટુકડો અને એક લીલું મરચું નાખીશું. હવે તેમાં 2 ચમચી તીખું ચવાણું અને 2 ચમચી મીઠું ચવાણું નાખીશું. હવે તેમાં 2થી 3 ટુકડા બ્રેડ ટોસ્ટના અને થોડા લીલા ધાણા નાખીશું. હવે આપણે આને ગ્રાઇન્ડિંગ જારમાં લઈ લઈશું. હવે તેમાં 1થી 1.5 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર અને 1 ચમચી લાલ મરચું પાવડર નાખીશું. પછી તેમાં 1 ચપટી હિંગ નાખીશું અને એક નાની ચમચી મીઠું નાખી અધકચરું પીસી લેશું. તો આપણો મસાલો રેડી છે. તો આ શાકમાં જોતી સામગ્રી આપણે તૈયાર કરી લીધી છે. ચાલો શાક બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે કુકર મૂકી દીધું છે, તેમાં 3 પાવડા તેલ નાખીશું. આ શાકમાં તેલ થોડું ચડિયાતું જ હોય છે. આપણે શાક ઝડપથી બને એટલા માટે કુકરમાં બનાવીએ છીએ. આ શાક આપણે થોડું અલગ રીતે બનાવીશું. અલગ એટલા માટે કે એમાં આપણે કાંદા અને બટાકા બંને નાખીશું, કારણ કે રીંગણનું નામ સાંભળતા જ બાળકો મોઢું બગાડે છે. તો આ રીતે સ્લાઇસ કરીને નાખીશું તો બાળકો આસાનીથી ખાઈ લેશે. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો વઘાર કરી લઈએ. સૌથી પહેલાં તેમાં હિંગ નાખીશું, ત્યારબાદ તેમાં બટાકા નાખીશું. બટાકા થોડા બ્રાઉન કલરના થાય ત્યાં સુધી સાતળશું.
હવે આપણા બટાકા બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણા બટેકા સરસ બ્રાઉન કલરના થઈ ગયા છે. તો હવે આપણે તેમાં કાંદા એડ કરી દઈશું. કાંદાને પણ થોડા બ્રાઉન કરીશું. તો જુઓ, આપણા કાંદા પણ સરસ બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે રીંગણને કટ કરી લઈશું, જે મેં પહેલેથી જ ધોઈને તૈયાર કરેલા છે. અને રીંગણ આપણે ભરવાની જરૂર નથી, આમ જ એડ કરી દઈશું તો પણ શાક ખૂબ જ સરસ બનશે. અને રીંગણને પણ થોડીવાર હલાવીને થોડા બ્રાઉન થવા દઈશું. જો આ તમને મારી રેસીપી સારી લાગતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બેલ આઇકન પ્રેસ કરજો, જેથી મારી અવનવી રેસીપી તમારા સુધી પહોંચી શકે. આપણા રીંગણ પણ હવે સરસ એવા બ્રાઉન થઈ ગયા છે. તો હવે આપણે તેમાં ચપટી હળદર નાખીશું. હળદર આપણે આગળ મસાલામાં નાખેલી છે, પણ આ રીતે તેલમાં થોડી નાખવાથી શાકનો કલર સરસ એવો આવશે. હવે તેમાં આપણે બનાવેલો મસાલો નાખી દઈશું. આ મસાલો તમે 15 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર પણ કરી શકો છો. જો મસાલો પહેલેથી જ તૈયાર હોય તો આપણું શાક 10થી 15 મિનિટમાં જ રેડી થઈ જાય છે. તો આ રીતે થોડીવાર તેલમાં મસાલાને પણ હલાવતા રહેવું. આ શાક આપણે બાજરીનો રોટલો, ભાખરી અથવા રોટલી કોઈ પણ સાથે ખાઈ શકીએ છીએ. મિત્રો, આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ શાક થોડું ચટપટું તૈયાર થાય એના માટે આપણે તેમાં થોડી ચપટી ખાંડ નાખીશું. તમે ખાંડની જગ્યાએ ગોળ પણ નાખી શકો છો. અને ત્યાર પછી તેમાં 2થી 3 ટીપા લીંબુનો રસ નાખીશું અને એને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે તેમાં શાકમાં થોડી ગ્રેવી કરવા માટે થોડું ગરમ પાણી નાખીશું. તમારે જેટલો રસો જોઈએ તેટલું પાણી નાખવાનું. હું અત્યારે અડધો ગ્લાસ નાખી રહી છું. હવે તેને સારી રીતે મિક્સ કરીને કુકર બંધ કરી દઈશું અને એની એક સીટી થવા દઈશું અને એકાદ મિનિટ ધીમા ગેસે થવા દઈશું. ત્યારબાદ ગેસ બંધ કરી દઈશું. આ શાકમાં આપણે વધારે સીટી કરવાની જરૂર નથી, કારણ કે રીંગણ અને બટાકા બંને આપણે તેલમાં સારી રીતે સાતળી લીધેલા હતા. તો આપણું શાક તૈયાર થઈ ગયું છે. કુકરમાંથી વરાળ નીકળી ગઈ છે. તો ચાલો આપણે જોઈ લઈએ.
જો તો છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું ગુજરાતીઓનું સ્પેશિયલ આખા ringan_nu_shak. તો ચાલો આપણે સર્વ કરી દઈએ.